એક નાનકડા ગામડાની આ વાત છે. એ ગામમાં ચાર ભાઈઓ રહેતા હતા. ભાઈઓના માતા પિતામાં પિતાનું અવસાન થઈ ગયું હતું. એક દિવસ ચારેય ભાઈઓએ મળીને વિચાર કર્યો કે આપણા પિતાની જમીન અને માલ મિલકતના ભાગ પાડી લઈએ. ચારેય ભાઈઓએ જમીન મિલકતના ભાગ પાડી લીધા. પછી મા માટે એવું નક્કી કર્યું કે ચારેય ભાઈઓ એક પછી એક માને સંભાળશે. એક મહિનો માં એક ભાઈના ઘરે, એક મહિનો બીજા ભાઈના ઘરે, એક મહિનો ત્રીજા અને એક મહિનો ચોથા ભાઈના ઘરે રહેશે. પરંતુ સૌથી નાનો ભાઈ ખૂબ જ દયાળુ સ્વભાવનો હતો. એને પસંદ ન આવ્યું કે મારા ભાઈઓએ માલ મિલકતની સાથે સાથે માને પણ વિભાજિત કરી દીધી છે. એટલે એને ત્રણેય ભાઈઓને કહ્યું કે સાંભળો ભાઈઓ, મારે તમને એક અગત્યની વાત કરવી છે. જો તમે સંમત થાવ તો હું કહું. એટલે ત્રણેય ભાઈઓએ કહ્યું કે બોલ, શું કેવું છે? ત્યારે નાના ભાઈએ કહ્યું કે મારા હિસ્સામાં જે જમીન અને મિલકત આવી છે તે મારી માના બદલામાં તમે લઈ લ્યો અને મને માં આપી દ્યો. ત્રણેય ભાઈઓએ વિચાર્યું કે આનાથી મોટો મૂર્ખ આપણને નહીં મળે. આપણને એની જમીન અને અન્ય મિલકત પણ મળે છે અને માને પણ આપણા ઘરે રાખી એની સેવા ચાકરીની ઝંઝટમાંથી છુટકારો પણ મળે છે. એટલે ત્રણેય ભાઈઓ અને તેમની પત્નીઓ ખુશ થઈ ગયા. સૌથી નાના ભાઈને તેમની માં સોંપી દીધી. નાના ભાઈએ એની માં અને પત્ની સાથે એક ઝૂંપડીમાં રહેવાનું શરૂ કર્યું. એનું મકાન, જમીન બધું તેના ત્રણ ભાઈઓને આપી દીધું અને પછી તે એની માતાની સેવા કરવા લાગ્યો. અને સમયની સાથે એક દિવસ એની માનું અવસાન થઈ ગયું.
એટલે તે માણસની પત્નીએ કહ્યું કે હવે જુઓ, તમારી માં હવે આ દુનિયામાં નથી અને આપણી પાસે બીજું પણ કાંઈ નથી. તો તે માણસે કહ્યું કે મેં મારી માતાના બદલામાં મારા ભાઈઓને જમીન અને મિલકત આપી છે, કારણ કે માં દુનિયાની સૌથી મોટી સંપત્તિ છે. એટલે મેં માતાની સેવા કરવા મારી માને આપણી પાસે રાખી હતી. હું આ લોક અને પરલોક બંનેમાં આશીર્વાદ પામીશ. અને એક દિવસ એ વ્યક્તિને સવાર સવારમાં સપનું આવે છે અને તેણે સપનામાં જોયું કે કોઈ માણસ તેને આવીને કહે છે કે તમારા ભાગ્યમાં 1000 સોનાના સિક્કાથી ભરેલો ઘડો છે. તે ઘડો જમીનમાં દટાયેલો છે અને એ તમારા માટે જ છે. તમે જમીનમાંથી કાઢી લ્યો. હું તમને જણાવું છું કે એ ક્યાં દટાયેલો છે. તો એ વ્યક્તિએ પૂછ્યું કે શું એમાં કોઈ બરકત છે? એમાં કોઈ આશીર્વાદ છે? તો સપનામાં આવેલા માણસે ઉત્તર આપ્યો કે ના, એમાં કોઈ બરકત નથી, કોઈ આશીર્વાદ નથી. તો એ વ્યક્તિએ કહ્યું કે મારે ઘડો નથી જોઈતો, મારે તો એ જોઈએ છે જેમાં આશીર્વાદ હોય, ઉન્નતિ હોય. આટલું કીધા પછી એની આંખ ખુલી ગઈ. તે સવારે ઉઠ્યો અને તેની પત્નીને કહે છે, મેં આવું સપનું જોયું. તેની પત્નીએ કહ્યું કે તમે મૂર્ખામી કરી છે, તમે શું કરો છો એ મને સમજાતું નથી. તમારે આ કહી દેવી જોઈએ અને દટાયેલા ઘડાનું સરનામું પૂછવું જોઈએ.
1000 સોનાના સિક્કા મતલબ આપણું આખું જીવન જાહો જલાલીમાં પસાર થાત. તો એણે એની પત્નીને કહ્યું કે ના, હું એવી લાલચ નથી રાખતો, મારે તો એવું જોઈએ છે જેમાં ઉન્નતિ હોય, આશીર્વાદ હોય. એટલે મેં એને ના પાડી. પછી બીજા દિવસે તે વ્યક્તિને ફરીવાર એવું જ સપનું આવ્યું અને સપનામાં એ જ માણસ આવીને કહે છે કે 100 સોનાના સિક્કાની પોટલી છે, જો તમે એને લેવા ઈચ્છતા હો તો હું એનું સરનામું આપું. પછી એને એ જ પ્રશ્ન પૂછ્યો કે શું એમાં આશીર્વાદ છે કે બરકત છે? તો સામેથી ઉત્તર આવ્યો કે ના, એમાં આશીર્વાદ નથી. પછી એણે એ સિક્કા લેવાની ના પણ પાડી દીધી. સવારે ઉઠ્યો ત્યારે એણે સપના વિશે તેની પત્નીને બધી વાત કરી. તો એની પત્નીએ કહ્યું કે હવે 1000 સોનાના સિક્કા પછી 100 સિક્કાનું સપનું આવ્યું તો એ પણ તમે ના પાડી. એણે કહ્યું, હા, મેં તો ના પાડી, મારે તો એ જ જોઈએ છે જેમાં આશીર્વાદ હોય, ઉન્નતિ હોય, પ્રગતિ હોય. હવે ત્રીજા દિવસે એને ફરી વખત સપનું આવ્યું અને એ સપનામાં 2 સોનાના સિક્કાની વાત હતી. તો એણે પ્રશ્ન પૂછ્યો, શું એની સાથે આશીર્વાદ છે? તો સામી બાજુથી અવાજ આવ્યો કે હા, એમાં આશીર્વાદ છે, ઉન્નતિ છે. એટલે એણે કહ્યું કે હા, હવે મને એ 2 સિક્કાનું સરનામું જણાવો, હું એને લઈ લઈશ.
પછી સપનામાં આવેલા વ્યક્તિએ સરનામું આપ્યું કે જંગલનો એક રસ્તો છે, તે રસ્તામાં એક મોટું વિશાળ ઝાડ છે. ઝાડના થડની ઉગમણી દિશામાં 3 ફૂટના અંતરે જમીનમાં 3 ફૂટની ઊંડાઈએ એ બે સોનાના સિક્કા દટાયેલા છે. સવારે ઉઠ્યા પછી એ માણસે ફરી એની પત્નીને બધી વાત કરી અને કહ્યું કે આ વખતે બે સોનાના સિક્કાની સાથે મને આશીર્વાદ મળવાના છે. હાથમાં પાવડો અને કોદાળી લઈને તે શોધખોળ કરવા નીકળી પડ્યો. જે નિશાન એને સપનામાં દેખાડ્યું હતું, શોધખોળ કરતા કરતા તે સ્થળ ઉપર પહોંચ્યો. ખોદીને તે બે સોનાના સિક્કા લઈ અને એના ઘરે પરત ફર્યો. એણે એની પત્નીને કહ્યું કે આ બે સોનાના સિક્કા છે અને તે આપણા માટે અપાર આશીર્વાદ છે. આપણે ઘણા દિવસો મુશ્કેલીમાં વિતાવ્યા છે. એટલે પત્નીએ કહ્યું કે આ બે સિક્કા તો થોડાક દિવસ જ ચાલશે, આપણી જરૂરિયાતો પૂરી નહીં થાય. તે માણસે એની પત્નીને કહ્યું કે તું ચિંતા ન કર, હવે આશીર્વાદ પ્રાપ્ત થઈ ગયા છે અને એ ખુશીમાં એક સિક્કો લઈને બજારમાં જા. ઘણા દિવસો થઈ ગયા છે, માછલી ખાવી છે, માછલી લઈ આવ અને બીજું અટાણું પણ કરતી આવજે. એની પત્ની કહે છે કે તમે તો ક્યારેય માછલી ખાતા નથી, તો આજ શું થયું? એનો પતિ કહે છે કે બસ આજ મારું મન થઈ ગયું છે, તું જઈને લઈ આવ.
એની પત્ની માર્કેટમાં ગઈ, અન્ય હટાણું કરીને સાથે માછલી ખરીદીને તે ઘરે આવી અને એના પતિએ કહ્યું કે આ માછલીને સાફ કરી રાખ, ત્યાં સુધી હું આવું છું. હું જંગલમાંથી લાકડા કાપીને લાવું છું. અને ત્યારબાદ તે લાકડા લેવા માટે જંગલમાં ગયો. બીજી તરફ એની પત્નીએ માછલીને કાપી તો માછલીના પેટમાં તેણીએ બે મોતી જોયા, જે ખૂબ જ ચમકતા હતા અને અમૂલ્ય મોતી જેવા દેખાઈ રહ્યા હતા. તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારવા લાગી કે આ મોતી માછલીઓના પેટમાં ક્યાંથી આવ્યા? તે સ્ત્રીએ તે મોતી સુરક્ષિત જગ્યાએ મૂકી દીધા અને એના પતિની રાહ જોવા લાગી અને વિચાર કરે છે કે મારા પતિ હાલ જંગલમાંથી પાછા ફરશે અને હું એમને આખી ઘટના કહીશ. જ્યારે તે માણસ જંગલમાંથી પાછો આવ્યો ત્યારે એની પત્નીએ તેને બધી ઘટના કહી સંભળાવી અને તે પણ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું કે આ મોતી ખૂબ જ કિંમતી લાગે છે. રાત્રિનું ભોજન કર્યા પછી તે બંને પતિ પત્ની સૂઈ ગયા અને સવાર થતા તે એક મોતી લઈ અને શહેરમાં ગયો અને ત્યાં એક ઝવેરીને તેની કિંમત પૂછી. તો ઝવેરીએ કહ્યું કે ભાઈ, આ મોતી અમૂલ્ય અને ખૂબ જ દુર્લભ છે. હું આની કિંમત નહીં ચૂકવી શકું, પરંતુ તમે એક કામ કરો, તમે એને રાજા પાસે લઈ જાઓ. રાજા ખૂબ જ નેકદિલ માણસ છે. તે માણસ મોતી લઈને રાજા પાસે ગયો રાજાને આખી વાત કહી દીધી. તો રાજાએ કહ્યું કે મોતી તો ખૂબ જ કિંમતી છે અને હવે તો આ મોતી ઉપલબ્ધ પણ નથી. હું તમને એની કિંમત જરૂર જણાવીશ, પરંતુ તમે જે કહ્યું તે મુજબ એક બીજું મોતી પણ તમારી પાસે છે. તેણે કહ્યું કે હા મહારાજ. તો રાજાએ કહ્યું કે એ પણ લઈ આવો, પછી હું તમને બંનેની ભેગી કિંમત જણાવીશ. એ માણસ ઘરે ગયો અને બંને મોતી લઈને રાજા પાસે ગયો અને પછી રાજાને પૂછ્યું કે મહારાજ, આની શું કિંમત હોવી જોઈએ? રાજાએ કહ્યું કે એક કામ કરો, તમે તમારા ઘરે જઈ અને ખાલી બોરી લઈ આવો અને જેટલું બોરીમાં સમાય એટલું સોનું ભરીને લઈ જાઓ, આ એની કિંમત છે. રાજાના મુખેથી આટલી વાત સાંભળ્યા પછી એ માણસના આનંદનો કોઈ પાર ન રહ્યો અને ભગવાનને કહેવા લાગ્યો કે હે પ્રભુ, મારી માતાની સેવાના લીધે મને સપનું આવ્યું અને સપનાઓ થકી મારું જીવન બદલાઈ ગયું. એ સોનું લઈને ઘરે પાછો આવ્યો અને એની પત્નીને કહ્યું કે મેં તને કહ્યું હતું ને કે માતાની સેવામાં જ સંસારનું દરેક સુખ છે અને માના આશીર્વાદ અમૂલ્ય ભેટ છે. તો મિત્રો, વાર્તાનો એ જ સાર છે કે જે પણ માતાની સેવા કરે છે તે જીવનમાં એક દિવસ જરૂર સફળ થાય છે. માતાની સેવા એ સૌથી મોટું કર્તવ્ય છે અને માતાના આશીર્વાદ એ સૌથી મોટી સંપત્તિ છે.